હાલો રસગોલો આવી ગયો, રસગોલો. ખાટા મીઠા ઉનાળાના રસગોલા લઈ લો, રસગોલા. હાલો રસગોલો લઈ લો, રસગોલો, ખાટા મીઠા રસગોલા. હાલો ઉનાળાના ખાટા મીઠા રસગોલા લઈ લો, રસગોલા.
એક રસગુલ્લો બનાવી દો ને.
કેટલા વાળો બનાવી દો?
ઈ વાળો રસગુલ્લો બનાવી દો.
આ એક વી વાળો રસગોલો બનાવી દો. કયો કયો કલર નાખી દો?
લાલ, પીળો, વાદળી.
હાલો આ લાલ.
કોરું નો રજા.
નો ચાય નો કોરું રેવા દો. આ પીળો કલર.
હવ. ઈ હું હે?
ટોપરાન સોલ હે. હાલો લાવો વીસ રૂપિયા.
જો તમારા દાદા દેખાય?
હા, તમારા દાદા કપલેટ બેઠા.
તો વાંધો. હાલો.
હા હાલો રસગોલો લઈ લો, રસગોલો. હાલો રસગોલા લઈ લો, રસગોલા. હાલો ઉનાળાના ખાટા મીઠા રસગોલા લઈ લો, રસગોલા. બોલો.
એક વી વાળો રસગોલો બનાવી દો ને.
હા, એક વી વાળો રસગોલો બનાવી દો. એ ડૂટી ફૂટીને ડબલા ફીંદમાં.
બીજું કેટલા દીનું પડ્યું પડ્યું બાઈક ના આવતી ને.
આ લીલો કલર નાખી દો.
આ લીલો નાખી દો.
તારા હાથે નો કલર નાખ, હું નાખી જ દઉં. હું લઈ લો. હાલો વીસ રૂપિયા લાવો.
દે ઘીરે જતો આવું.
હાલે તો કાંઈ ગાવજો હો.
યા.
લા રસગોલો ચેક કરી લો, હારો જ બન્યો, નકર પૈસા દેવાની ખબર પડે. રેડી રેડી, લાય પૈસા દેતો આવું. મારા ભાઈ ક્યાં પૈસા મૂકી દીધા છે? આ પીડા લે. હાલો વીસ રૂપિયા રસગોલાના.
રસગુલ્લો કેવો બન્યો તો?
એક નંબર હો.
હા ઈ સારું. હાલો,
એક રસગોલો બાકી બનાવી દો ને.
બાકી ધંધો હું નથી કરતો.
એવું છે?
હા
બનાવી દો ને, કાલ પૈસા આપી દઈશ.
ના ના. હાલો રસગોલો લઈ લો રસગોલો.
ભાઈ બનાવી દો
એટલે આ ગોદાને તડકાનો ધંધો કરવા દે ને, હાલી કર.
ને, કાલ વ્યવહાર પૈસા આપી દઈશ.
બાકી ધંધો ન કરતો, રેવા દે. આ ગોદા હાલ.
તો આ શેરીમાં હું ન કરતા.
આ શેરી થોડી તાર બાપાની હે ન કરું
હા તો કાલ કવાડો લઈને ઉભો રહો વસી.
રે ગયેલે ઊભો ખબર પડે. આવા નવા કેટલાક ભીડાવે કઈ ખબર જ ના પડતી. હલો રસગોલો લઈ લો રસગોલો, ઉનાળાના ખાટા મીઠા રસગોલા.
હા ભાઈ, એક રસગુલ્લો બનાવી દો ને.
કેટલા વાળો રસગોલો બનાવી દઉં?
વી વાળો રસગુલ્લો બનાવી દો ને. યા બરફ થોડોક ઝાઝો નાખજો હો.
એ હા, કલર કયો કયો નાખી દઉં?
એક લાલ નાખો ને,
હાલો આ લાલ,
એક ચીકુ કલર નાખો.
એક ચીકુ કલર.
હા
હાલો આ ચીકુ કલર, આ ખાટો કલર નાખી દઉં.
હા, એ નાખી દો.
વીસ રૂપિયા કાઢી રાખો. હાલો હાલો,
રોટી ફૂટી જ નાખી દો.
એલા લે, એ હાવ ભૂલી જ ગયો ડૂટી ફૂટી નાખવાનું. લાવો વીસ રૂપિયા.
ચાલો, ચમચી તો આપો.
હાલો સમસી. હાલો રસગોલો લઈ લો રસગોલો, ખાટા મીઠા રસગોલા ઉનાળાના. હાલો રસગોલા લઈ લો રસગોલા, ખાટા મીઠા ઉનાળાના રસગોલા. હાલો રસગોલા લઈ લો રસગોલા, ખાટા મીઠા ઉનાળાના.
બનાવો બનાવો, એક રસગુલ્લો બનાવો.
કા હારું ને?
એટલે આ હે ઘણા દિવસે આજ બે ભેગા થયા નહીં?
હા, નિસારે ઉતરીને તરત પછી મેં રસગોલા રેકડી ચાલુ કરી દીધી.
નિશાળે તું બહુ મોટી મોટી કરતો બેન આગળ કે મોટો થઈને કલાકાર બનીશ.
એટલે હું કલાકાર તો બની ગયો તો બે પ્રોગ્રામ કર્યા ને ત્રીજો પ્રોગ્રામ કર્યો ને છૂટા સંપલાને ઘા કરવા માંડ્યા ને તે દુનું નક્કી કરી લીધું કે હવે રસગુલ્લો વેચવાનું ચાલુ કરી દેવું છે.
બનાય બનાય, દો વારો બનાય.
દસ વર્ષ રસગુલ્લો બનાવું,
હા, અગો મોટી મોટી જ ન કરાય.
આ તો થઈ જાય, શું કરવું યાર.
મારા કુચડા ધંધો સારો પકડ્યો હો, પણ બહુ મોટી મોટી કરતો. કેવો સકડા ને બકડા ફેરવે.
બોલ, કયા કયા કલર નાખી દઉં?
એક ચીકો કલર નાખી દે હાલ.
હાલો, આ ચીકુ કલર,
આ એક લીલો કલર.
આ લીલો કલર.
હા, બાકી તને કલર બલર એમ નાખતા આવડે હો.
કલર નાખતા આવડતું નતું, પણ કલાકારમાં પાછો પડ્યો ને તે તે દુનો આ કલર નાખતા ફાવી ગયું.
આવી જાય, આવી જાય.
લાવો દસ રૂપિયા, લાવો. ધંધામાં ખોટી શરમ નહીં, સમજ્યા?
હા, એ જ સાચું.
બીજાને દસ વાળા રસગુલ્લા તૂટી ફૂટી નાખી નથી દેતો, પણ તો આ ભાઈબંધ હો ને એટલે તને નાખી દઉં.
ભેગા ભણતા એટલું રાખવું પડે ને.
હા, એ તો સાચું જ છે ને. લ્યો. હાલો, રસગોલો આવી ગયો, રસગોલો, ખાટા મીઠા રસગોલા. હાલો, ઉનાળાના ખાટા મીઠા રસગોલા. હાલો, ખાટા મીઠા રસગોલા લઈ લો, રસગોલા, ઉનાળાના ખાટા મીઠા રસગોલા.